એક વસ્તુ તમે સમજો કે કોઈ કારણસર, કોઈ આકસ્મિક કારણસર તમે બધા ડોક્યુમેન્ટ રજૂ નથી કરી શકતા. મારી પાસે અત્યારે CCCનું સર્ટિફિકેટ નથી, તો શું Document Verification વખતે જ એને જમા કરાવવું પડે? ફોર્મ ભરતી વખતે જે EWSનું સર્ટિફિકેટ નાખ્યું હતું તો એ અત્યારે એક્સપાયર થઈ ગયું છે, તો એ સમયે તમારે કેરેક્ટર સર્ટિફિકેટની જરૂર પડશે, જે તમારા લાગતા વળગતા પોલીસ સ્ટેશનમાંથી તમને ઇઝીલી મળી જશે. નમસ્કાર મિત્રો, Catalystમાં આપ સૌનું સ્વાગત છે. 14 માર્ચ 2024ના રોજ પોલીસ કોન્સ્ટેબલની જે ભરતી જાહેર થઈ હતી એ ભરતી હવે એના અંતિમ તબક્કા તરફ આગળ વધી રહી છે. આપણને સૌને ખબર છે કે એક અઠવાડિયા પછી એની ફાઇનલ આન્સર કી જાહેર થશે અને પછી ખૂબ ટૂંક સમયની અંદર એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ બહાર પડશે. ભરતી જ્યારે જાહેર થઈ ત્યારે એની નોટિફિકેશનમાં સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવેલી હતી કે ભાઈ, કુલ ખાલી જગ્યાના 2 ગણા કેન્ડિડેટ જે છે એમને Document Verification માટે બોલાવવામાં આવશે. Document Verification જેમ જેમ નજીક આવતું જાય એમ એમ ઘણા બધા પ્રશ્નો મનમાં ઉદ્ભવે, જેમ કે મારી પાસે અત્યારે CCCનું સર્ટિફિકેટ નથી, તો શું Document Verification વખતે જ એને જમા કરાવવું પડે કે પછી એને જમા કરાવવા માટે થોડોક સમય મળે? એક મિત્રનો એવો મેસેજ હતો કે ભાઈ, મેં ફોર્મ ભરતી વખતે જે EWSનું સર્ટિફિકેટ નાખ્યું હતું તો એ અત્યારે એક્સપાયર થઈ ગયું છે, તો શું મારે નવું સર્ટિફિકેટ કઢાવવું પડશે કે પછી જૂના સર્ટિફિકેટથી જ મારું Document Verification થઈ જશે? ટૂંકમાં આપણે પોલીસ કોન્સ્ટેબલની ભરતીની Document Verification process અને ત્યાર પછી જે શરૂ થતી મેડિકલ પ્રોસેસ વિશેની સમગ્ર માહિતીની ચર્ચા આજના આ વિડીયોમાં કરવાના છીએ. આખો વીડિયો જોયા પછી પણ કોઈને કોઈ મૂંઝવણ હોય અથવા તો Document Verification બાબતે કંઈ તકલીફ પડતી હોય તો તમે આપણી Telegram ચેનલ થ્રુ તમે એ અમારા સુધી પહોંચાડી શકો છો. અમે અમારાથી બનતી મદદ તમને ચોક્કસ કરીશું. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું ડોક્યુમેન્ટ વેરિફિકેશનની. તો ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું જ્યારે લિસ્ટ બહાર પડે ત્યારે એમાં ઘણા બધા લોકોના નામ હશે અને દરેક લોકોનું Document Verification એક સાથે કરવું શક્ય નથી. એટલે જેમ આપણે દોડ માટે કોલ લેટર ડાઉનલોડ કર્યા હતા, સેમ એવી જ રીતે હવે આપણે Document Verification માટે કોલ લેટર ડાઉનલોડ કરવાના રહેશે. હવે જ્યારે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશનના કોલ લેટર ડાઉનલોડ કરશો એ જ સમયે તમારે તમારી સંવર્ગ પસંદગી જે છે એ સબમિટ કરવાની રહેશે. એટલે તમે બિન હથિયારી કોન્સ્ટેબલમાં જવા માંગો છો કે પછી હથિયારીમાં જવા માંગો છો કે પછી તમે SRPમાં કે પછી તમે જેલ સિપાઈમાં, તો તમારો અગ્રતા ક્રમ કયો છે, તમારી પહેલી પ્રાયોરિટી કઈ છે, તો એ તમે કોલ લેટર ડાઉનલોડ કરો એ સમયે તમારે સબમિટ કરવાની રહેશે. એ તમે સબમિટ કરશો પછી તમારું કોલ લેટર ડાઉનલોડ થશે. હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું સ્થળ એ તમારા પોતાના જિલ્લાના જે પોલીસ મુખ્ય મથક હશે એ જગ્યાએ જ થશે. અત્યાર સુધી તો એવું જ રહ્યું છે કે તમે જે પણ જિલ્લામાં રહેતા હો તો એ જ જિલ્લાનું જે પોલીસ હેડક્વાર્ટર હોય ત્યાં તમારું Document Verification થશે. બધાની તારીખ અલગ અલગ હશે. તો જે તે તારીખના સ્લોટમાં તમારું નામ આવે તો એ સમયે તમારે જે પણ જરૂરી ડોક્યુમેન્ટ હોય એ લઈને ત્યાં પહોંચી જવાનું રહેશે. તો કયા કયા ડોક્યુમેન્ટ ફરજિયાત જોઈશે? તો એક તો કાસ્ટ સર્ટિફિકેટ, કે ભાઈ તમે EWS કે SC ST કે OBC જેમાં પણ આવતા હોય તો એ સર્ટિફિકેટ તમારે ત્યાં રજૂ કરવાનું રહેશે. તમે OBCમાંથી બિલોંગ કરતા હો તો તમારે એક નોન ક્રિમિનલ સર્ટિફિકેટ આપવાનું રહેશે. 10મા 12માની જે માર્કશીટ હશે એ પણ તમારે જોઈશે. આ સિવાય તમે કોઈ એડિશનલ એજ્યુકેશન ક્વોલિફિકેશન ધરાવો છો તો એના પણ સર્ટિફિકેટ તમારે ત્યાં જમા કરાવવાના રહેશે.
ઘણા લોકોને એનસીસી પછી રમતગમતના વધારે માર્ક માટે જો કોઈ ફોર્મ ભરતી વખતે ટીક કર્યું હોય તો એ સર્ટિફિકેટ પણ તમારે Document Verification માટે બતાવવાના રહેશે. આ સિવાય કોઈ રક્ષા શક્તિ યુનિવર્સિટીમાંથી આવતું હોય અથવા તો કોઈ એક્સ આર્મી મેન હોય તો એના પણ તમારે ડોક્યુમેન્ટ જે છે ત્યાં તમારે રજૂ કરવાના રહેશે. આ સિવાય કોઈ વ્યક્તિએ નામમાં ફેરફાર કરાયો હોય કે આજે એનું નામ જસપ્રીત છે અને કાલે એનું નામ બીજું કોઈ થઈ જાય છે, તો એ એને ગેજેટમાં જે પ્રસિદ્ધિ કરાવ્યું હોય એ ગેજેટ આપવાનું રહેશે. બાકી કોઈના નામમાં કુમાર કે ભાઈ એવો કોઈ હોય તો એમાં તમારે એફિડેવિટ તમારી પાસે માંગે તો એ તમારે ત્યાં રજૂ કરવાનું હોય. હવે એક વસ્તુ તમે સમજો કે કોઈ કારણસર, કોઈ આકસ્મિક કારણસર તમે બધા ડોક્યુમેન્ટ રજૂ નથી કરી શક્યા તો તરત તમને ડિસ્કોલિફાય નહીં કરી દે કે ભાઈ તમે લાવો ડોક્યુમેન્ટ, આ નથી, ચલો ડિસ્કોલિફાય. તમને એક બીજી તારીખ આપશે કે ભાઈ આ જે ડોક્યુમેન્ટ છે તમારું ઘટે છે તો આ તારીખ પહેલાં તમે એને જમા કરાવી દેજો. એટલે કોઈ પણ પ્રકારનું વધારે ટેન્શન કરવા જેવી વસ્તુ નથી. બહુ સરળ રીતે જો તમારા બધા ડોક્યુમેન્ટ તમારી પાસે છે તો બહુ સરળ રીતે તમારું Document Verification થઈ જશે. હવે તકલીફ અમુક લોકોને એવી હશે કે ભાઈ મારી પાસે ટ્રિપલ સીનું સર્ટિફિકેટ નથી, તો શું Document Verification કરતી વખતે ઓન the spot એ જમા કરાવવાનું રહેશે? તો ભાઈ ટ્રિપલ સીનું જે સર્ટિફિકેટ છે તમારું જે ફિક્સેશનનો સમયગાળો પૂરો થાય એ પહેલાં તમારે જમા કરાવવાનું રહેશે. સેમ એવું આપણે જે લાઇટ મોટર વ્હીકલનું જે ડ્રાઇવિંગ લાઇસન્સ એ આપણે ફિક્સેશન સમય દરમિયાન ફરજિયાત જમા કરાવવાનું હોય છે. આપણા પોલીસ ખાતામાં ખાસ એવું હોય છે કે ભાઈ તમે તમારો કરાર આધારિત જે 5 વર્ષનો સમયગાળો પૂરો કરો એ પહેલાં તમારે એલએમવીનું ડ્રાઇવિંગ લાઇસન્સ જે છે એ જમા કરાવવાનું રહેશે, ત્યાં સુધી તમને કાયમીમાં નિમણૂક નહીં મળે. એટલે આ વસ્તુ છે. બીજી વસ્તુ આપણે વાત કરીશું કે ભાઈ ફોર્મ ભરતી વખતે કોઈ માણસે જે ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ નાખ્યું અથવા તો નોન ક્રિમિનલનું સર્ટિફિકેટ નાખ્યું હોય એ અત્યારે એક્સપાયર થઈ ગયું છે, તો શું હવે એમને નવા સર્ટિફિકેટ કઢાવવા પડશે કે જૂના સર્ટિફિકેટ ચાલશે? તો પહેલી વસ્તુ તો ભાઈ તમે જ્યારે ફોર્મ ભરતી વખતે તમારા સર્ટિફિકેટના નંબર નાખ્યા હશે તો એ જ સર્ટિફિકેટ તમારે વેરિફિકેશન માટે લઈ જવું પડશે. એટલે તમે કોઈ નવું સર્ટિફિકેટ કઢાવીને પછી ત્યાં વેરિફિકેશન માટે જશો તો એ બિલકુલ વેલિડ નહીં ગણાય, એ તમારું રિજેક્ટ થઈ જશે. તો એક્સપાયર થઈ ગયું હોય તો ભાઈ તમારું એક્સપાયર થઈ ગયું હોય છતાંય એ જ ડોક્યુમેન્ટ તમારે ત્યાં લઈ જવાનું છે અને એ ત્યાં ચાલશે. કારણ કે આપણને ખબર છે કે ભાઈ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જે છે એની અવધિ જે છે 3 નાણાકીય વર્ષની હોય છે અને જે આપણું ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ હોય છે તો એ ઇસ્યુ થયાની તારીખથી 3 વર્ષની અવધિ હોય છે. એટલે આપણે નોટિફિકેશન જે છે એ તમે ક્લિયર વાંચો તો એની અંદર તમને તારીખ આપેલી છે. જેમ કે આ નોન ક્રિમિનલનું જે સર્ટિફિકેટ છે તો 1/4/2022થી 30/4/2024 આ સમયગાળાની વચ્ચે હોય તો એ તમારું વેલિડ ગણાય. હવે સ્વાભાવિક રીતે 1/4/2022 છે તો હવે 1/4/2022માં તમે કઢાવેલું હોય તો એ અત્યારે એક્સપાયર થઈ ગયું હોય, બરાબર ને, કારણ કે એની અવધિ 3 વર્ષની થશે, પણ છતાંય એ વેલિડ ગણાશે. શું કામ? કારણ કે ભાઈ આ સમયગાળો તમને નોટિફિકેશનમાં આપેલો છે અને એ વસ્તુ શું જુએ છે કે ભાઈ તમે ફોર્મ ભર્યું એ સમયે એ વેલિડ હતું કે નહીં, તો બસ તમારું પછી કોઈ નવું સર્ટિફિકેટ કઢાવવાની જરૂર નથી. તમારા ફોર્મ ભરતી વખતે એ ડોક્યુમેન્ટ જે છે એ લીગલ હતું, વેલિડ હતું, એક્સપાયર નહોતું થયું, તો એ જ સર્ટિફિકેટથી તમારું Document Verification થઈ જશે. અને સેમ આવું આપણા ઈડબ્લ્યુએસના સર્ટિફિકેટમાં, ઈડબ્લ્યુએસના સર્ટિફિકેટ માટે પણ તારીખ કીધેલી હતી કે ભાઈ 1/5/2021થી 30/4/2024. તો આ સમયગાળા દરમિયાન તમે કઢાવેલું હશે ને તો તમારું વેલિડ ગણાશે. હવે 1/5/2021 કીધું તો એના પહેલાંનું હશે તો એ ગણાશે નહીં, કારણ કે એ તમે ફોર્મ ભરતી વખતે તે એક્સપાયર થઈ ગયેલું હતું. તો આ વસ્તુનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. આ સિવાય તમારું જે માર્કશીટ છે અને એલસી મેં તમને કીધું હતું એ રહી ગયું હોય તો એક એલસી. એટલે ફૂલ એન્ડ ફાઇનલ આપણું લિસ્ટ શું બને છે? તો કે ભાઈ જાતિનું પ્રમાણપત્ર, એટલે કે એસસી, એસટી, ઓબીસી કે ઈડબ્લ્યુએસનું જે હોય એ. ઓબીસીમાંથી તમે બિલોંગ કરો છો તો તમારે નોન ક્રિમિલિયરનું સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે, જેની તારીખ 1/4/2022થી 30/4/2024 વચ્ચેનું હોવું જોઈએ. ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ હોય તો એની તારીખ 1/5/2021થી 30/4/2024ની વચ્ચેની હોવી જોઈએ. આ સિવાય સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટની જરૂર પડશે, 10મા અને 12માના માર્કશીટની જરૂર પડશે. તમે કોઈ એડિશનલ એજ્યુકેશન ક્વોલિફિકેશન ધરાવતા હોય તો એનું તમારે લાગતું વળગતું જે સર્ટિફિકેટ છે એ આપવાનું રહેશે. તમે એનસીસીમાંથી આવો છો, તમે રમતગમતમાં એડિશનલ માર્ક મેળવવા માંગો છો, એના માટે તમે ફોર્મ ભરતી વખતે ટીક કરેલ હોય તો તમારે એના સર્ટિફિકેટ આપવા પડશે. તમે એક્સ આર્મી મેન છો તો એના માટેના તમારે જે પણ સર્ટિફિકેટ આપવાના હોય એ આપવા પડશે. ત્યાર પછી એક આવે છે કેરેક્ટર સર્ટિફિકેટ. હવે તમે જ્યારે Document Verification કરાવશો ત્યારે તમારું કેરેક્ટર સર્ટિફિકેટ નહીં માંગે, પણ તમે તમારું જ્યારે પોસ્ટિંગ થશે જે પણ જિલ્લામાં, માની લો કે તમે ભાવનગરથી છો કે તમે વડોદરાથી છો, તો એ વખતે તમારું ભાવનગર કે વડોદરામાં તમારું Document Verification થશે, તો એ વખતે તમારી પાસે પોલીસ કેરેક્ટર, આપણે જેને પોલીસનો દાખલો કહીએ છીએ એનઓસી, તો એને આપણે કેરેક્ટર સર્ટિફિકેટ પણ કહેવાય છે. તો એ સર્ટિફિકેટ Document Verification વખતે નહીં માંગે, પણ તમારું જ્યારે કોઈ જિલ્લામાં પોસ્ટિંગ થઈ જશે તો પછી તમારું જે જિલ્લામાં પોસ્ટિંગ થાય છે ત્યાં પણ તમારે ડોક્યુમેન્ટ જે છે એ સબમિટ કરાવવાનો હોય છે. ત્યાં કોઈ વેરિફિકેશન નથી થાય, ત્યાં તમારે આ જેટલા પણ તમે વેરિફિકેશન કર્યું એ બધા ડોક્યુમેન્ટની એક એક પ્રિન્ટ આખું બંચ બનાવીને તમારે ત્યાં જમા કરાવવાનું હશે. તો એ સમયે તમારે કેરેક્ટર સર્ટિફિકેટની જરૂર પડશે, જે તમારા લાગતા વળગતા પોલીસ સ્ટેશનમાંથી તમને ઇઝીલી મળી જશે. એને એક ઓનલાઈન અરજી કરવાની હોય છે, એ આપણે કઈ રીતે તમે ઓનલાઈન એની અરજી કરી શકો છો અને કઈ રીતે નજીકના પોલીસ સ્ટેશનમાંથી તમે એ સર્ટિફિકેટ મેળવી શકો છો એની આપણે વિસ્તૃત ચર્ચા પછી કોઈ વિડીયોમાં કરીશું. એટલે એટલી વસ્તુની તમારે જરૂર પડશે. અને આ સિવાય તમારે જો કોઈ સર્ટિફિકેટમાં તમે નામમાં ચેન્જ કરાવ્યું છે, આજે તમારું નામ રમેશ છે અને આવતી વખતે તમે નામ બદલીને રવિ કરાવી નાખો છો, તો એ વખતે તમારે ગેજેટની જરૂર પડશે. બાકી ભાઈ કુમારનું હોય તો તમારે એફિડેવિટ એ તમને ત્યાં કહેશે તો એ રીતના તમે ત્યાં આપી શકો છો. હવે આપણે વાત કરીશું મેડિકલની, કે ભાઈ જેવું જ તમારું Document Verification પૂરું થશે એટલે તમારું જિલ્લા અલોટમેન્ટ શરૂ થશે. હવે જિલ્લા પસંદગીની કોઈ તમને અહીં ઓપ્શન છે નહીં કે ભાઈ તમારે કયા જિલ્લામાં જવું છે, એવું કંઈ છે નહીં. કોઈ પણ વ્યક્તિને રેન્ડમલી કોઈ પણ જિલ્લામાં પોસ્ટિંગ મળશે, એટલે જે પણ જિલ્લામાં તમને પોસ્ટિંગ મળશે ત્યાંથી તમને કોલ આવશે કે ભાઈ તમારું આ જિલ્લામાં પોસ્ટિંગ થયું છે, તમારી પાસે લિસ્ટ પણ આવી જશે. એટલે જે જિલ્લામાં પોસ્ટિંગ થાય ત્યાં તમારે તમારા ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે જે તમે વેરિફિકેશન માટે આપેલા હતા. અને આ ડોક્યુમેન્ટની સાથે તમારે જે ચારિત્ર્યનો દાખલો મેં તમને કીધું કે તમારે નજીકના પોલીસ સ્ટેશનમાંથી મેળવવાનો રહેશે, એ દાખલો આની સાથે જોડવાનો હશે. અને સાથોસાથ તમારે 3 વર્ષના બોન્ડ સાઇન કરવાના રહેશે.
એ શું છે કે ભાઈ, તમે એક પ્રકારની બાંહેધરી આપો છો કે ભાઈ, 3 વર્ષ સુધી હું આ નોકરીને છોડીશ નહીં. કારણ કે આવું કંઈ ના કરે તો પછી ઘણા લોકો એવા હોય કે ટ્રેનિંગમાં તકલીફ પડે તો નોકરી છોડીને જતા રહે, પછી જગ્યા ખાલી પડી જાય. એટલે એ તમારી પાસે 3 વર્ષના બોન્ડ સાઇન કરાવશે. કેટલી રકમના? તો તમારા જે 3 મહિનાની જે સેલેરીની જે રકમ થતી હોય એના તમારી પાસે સાઇન કરાવે છે. એટલે ઘણા લોકોનો એવો પ્રશ્ન હતો કે હાજર થતી વખતે બોન્ડની રકમ ભરવાની, તો ભાઈ બોન્ડની રકમ તમારે ભરવાની જ નથી આવતી. આ બોન્ડની રકમ કોના ભરવાની હોય છે? તો કે ભાઈ હાજર થયા પછી 3 મહિનાની 3 વર્ષના સમયગાળા પહેલાં જ તે નોકરી છોડીને જતા રહે એમને આ ભરવાની હોય છે. એટલે તમારે ખાલી બોન્ડ સાઇન કરવાના છે. તમે કોઈ પણ વકીલ પાસે જશો એટલે નોટરી કરાવીને એ તમને આખું બોન્ડ તૈયાર કરી આપે, એ તમારે જમા કરાવવાના રહેશે. એટલે એ એટલું પ્રોસેસ તમે પૂરી કરશો એટલે તમને જે જિલ્લામાં પોસ્ટિંગ થયું છે તો એ જ જિલ્લાની જે હોસ્પિટલ હશે ત્યાં તમારે મેડિકલ માટે જવાનું રહેશે. પોલીસમાં એવું હોય છે કે ભાઈ પહેલાં તમારું મેડિકલ કમ્પલસરી કરશે અને પછી જ તમને હાજર કરશે. મેડિકલની અંદર કઈ કઈ બાબતની તપાસ કરશે? તો બ્લડ પ્રેશર તપાસે છે, શુગર છે, હર્નિયા એટલે કે જેને આપણે સારણગાંઠ કહીએ છીએ. આ સિવાય અમુક જિલ્લામાં બ્લડ સેમ્પલ અને યુરિન સેમ્પલની ટેસ્ટ કરે છે અને આંખોમાં આપણે જે રંગ અંધત્વ છે, ગ્લુકોમા જે છે, એની બધી જે ટેસ્ટ કરવાની થશે. હવે રંગ અંધત્વ કઈ રીતે ચેક કરે છે? તો કે ભાઈ એક આપણે એક પેમ્પલેટ તમારી સામે રાખીએ કે જેની અંદર રેડ અને ગ્રીન ડોટ્સ હોય અને એમાં એક આલ્ફાબેટ લખેલો હોય કે કોઈ ડિજિટ લખેલો હોય, તમને કહે કે ભાઈ આમાં કયો આલ્ફાબેટ લખેલો છે, એટલે આપણે આંખ જો સારી હોય તો ક્લિયરલી તમને ત્યાં વિઝિબલ થશે. આ આખી જે પીડીએફ હોય છે એ આપણી Telegram ચેનલની અંદર મૂકી દઈશું, આપણા મોબાઈલ એપ્લિકેશનમાં પણ મૂકી દઈશું. તમે જ્યાં પણ જોડાયેલા હશો ત્યાંથી તમારે એને ડાઉનલોડ કરી લેવાની. શક્ય હોય તો તમારે ટેબ્લેટ જેવડી કોઈ સ્ક્રીન હોય ને એમાં જોવાનું, કારણ કે મોબાઈલમાં જોશો એટલે ફોટો નાનો દેખાશે, એટલે બધા ડોટ્સ નજીક નજીક હશે, એટલે તમે કદાચ ક્લિયરલી તમને દેખાય છે, પણ થોડુંક મોટું હશે તો બધા ડોટ્સ થોડાક અલગ અલગ દેખાશે. તો તમારે જોવાનું કે ભાઈ પીડીએફમાં રેડ અને ગ્રીન ડોટ્સ હશે, એમાં તમને અંદર જે આલ્ફાબેટ લખેલા છે, જે ડિજિટ લખેલા છે એ ક્લિયરલી દેખાઈ જાય છે, તો આપણને કોઈ તકલીફ છે નહીં. જેલ સિપાહીની અંદર જે છે કલર બ્લાઇન્ડનેસ જે છે એમાં અપવાદમાં રાખેલા છે, એટલે એમાં કોઈ થશે નહીં. હવે રીમેડિકલ કેવા કિસ્સાઓમાં આવે છે? તો કે ભાઈ આંખ અને બ્લડ પ્રેશરના જે કેસો હોય એમાં મોટા ભાગનાને રીમેડિકલ આવતું હોય છે કે ભાઈ આંખમાં કોઈ માણસને જોવામાં તકલીફ છે, નંબર કેટલા સુધી વેલિડ હોય છે? તો 1.5 નંબર સુધી લગભગ વેલિડ હોય છે. એક મિત્રએ આરટીઆઈ કરી છે તો એમાંથી ચોક્કસ માહિતી મળશે, એટલે આપણે આપણી Telegram ચેનલ પર મૂકી દઈશું કે ભાઈ કેટલા નંબર હોય તો તમે ચલાવી લે, બાકી 1.5 નંબર સુધી લગભગ વાંધો નથી આવતો. પણ પ્રોપર જે નંબર છે, એક મિત્રએ મેં તમને કીધું એમ કે આરટીઆઈનો જેવો જવાબ મળશે એવો આપણે Telegram ચેનલમાં જણાવી દઈશું. તો આમાં એક રીમેડિકલ આવે છે. આ સિવાય 10 કિસ્સાઓ ભરતી બોર્ડે એમની નોટિફિકેશનની અંદર કીધા છે કે ભાઈ નોકની હોય, ફૂલેલી છાતી હોય, અસ્થિભંગ કે રંગઅંધત્વ જેવા અલગ અલગ 10 કિસ્સાઓ આપેલા છે કે એમાં એ તમારે ડિસ્કોલિફાય કરી શકે છે.
એટલે આ આખી પ્રોસેસ જે થઈ એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની, પછી તમારી સંવર્ગ પસંદગીની, તમારા મેડિકલની, અને જેવું તમારું મેડિકલ થશે એટલે તમને તમારા જિલ્લા મુજબ તમને હાજર કરવાના શરૂ કરશે. અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ તારીખે મેડિકલ થશે, બરાબર? અને અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ તારીખોમાં હાજર કરશે. શક્ય છે તમે વડોદરામાં પોસ્ટિંગ થયું હોય તો તમને વહેલા હાજર કરી લે છે, એટલે જરૂરી નહીં કે વડોદરામાં મોડું પણ કરે. એટલે એ વખતે બધાના જિલ્લા વાઇઝ અલગ અલગ છે. કોઈ પહેલી તારીખે હાજર થશે, કોઈ 10 તારીખે હાજર થશે, કોઈ 15 તારીખે, કોઈને એક મહિના પછી. એટલે એ જિલ્લા વાઇઝ તમારે હાજર થવાનું હોય છે, એ તારીખ અલગ અલગ હશે. બાકી બધાને જે Document Verification સુધી બધાને સેમ ચાલશે, પછી દરેક જિલ્લાની સહુલિયત મુજબ ચાલશે. તો આશા રાખું છું કે આ વિડીયોમાં તમને મેડિકલ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની સમગ્ર માહિતી મળી ગઈ હશે. છતાં પણ કોઈ મિત્રને કોઈ મૂંઝવણ હોય, કોઈ ડોક્યુમેન્ટ ઘટતું હોય અથવા તો શું કરવું ના સમજાતું હોય તો તમે આપણી Telegram ચેનલ થ્રુ અમારો સંપર્ક કરી શકો છો. અમે અમારાથી બનતી મદદ તમને ચોક્કસ કરીશું. તો હવે મળીશું કોઈ નવા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ મિત્રો.